હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક યુટ્યુબ ચેનલમાં. અને આજે તારીખ છે 12 ફેબ્રુઆરી 2025 ને આપણે આવી ગયા આજે Rajkot market yard na bhav જાણવા. તો તમે જોઈ શકો છો, આજે બુધવારના કારણે માલ બહુ ઝાઝો આવી ગયો છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે, આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફાફડા છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું કોબીજ છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર રીંગણા છે ગોટો, જેના ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગાજર છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચી છે, જેનો ભાવ 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 6 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ 40થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ધાણા છે, જેનો ભાવ 30થી લઈને 50 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય. આ એક નંબર એવી અયણી વાલોર છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.